Hello everyone, good morning, welcome back to our YouTube channel. તો કેમ છો? I hope બધા મજામાં જ હશો. તો અત્યારે વાગ્યા છે સવારના 8 અને અમે લોકો બેઠા છીએ અહીંયા નાવાની રાહ જોવાની.
વેટિંગમાં છે.
વેઇટિંગ લિસ્ટમાં છીએ. બધા એક એક કરીને નાવા જાય છે અને મેં હેરસ્ટાઈલ પહેલે જ વાર લીધી. મેં કીધું પછી હું નાવા જાઉં, નકર વારો નહીં આવે હેરસ્ટાઈલમાં એટલે. ને અમે લોકો બેઠા અત્યારે. તડકો ફૂલ છે, 8 વાગ્યાનો પણ લાગે બપોરનો તડકો એવો બધો. તો અમે લોકો મેરેજમાં આવ્યા છીએ આડીદર બોડીદર. તો અત્યારે હવે 11 વાગે હલ્દી છે, વહેલી હલ્દી છે, તો એના માટે અમે રેડી થવાના છીએ. નાવાનો વારો આવે એટલે જલ્દી જલ્દી અમે લોકો રેડી થઈ જાય અને પછી તમને રેડી થઈને મળીએ કે આજનો લુક અમારો કેવો છે એ. ત્યાં સુધી બધા વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. આટલી વાર હોય એને કંઈ. હાલો, વેટિંગમાં જાય પછી મારો વારો. અહીં જો કેટલી મસ્ત નાળિયેરી છે. અહીંયા સાંજે રમવાનું છે. નાળિયેરી નાળિયેરી છે બધી. કાજલ,
હાય, કેમ છે?
અરે તારાથી ચાલુ કરી. હા, મજામાં.
શું કરે?
કાંઈ નહીં, બેઠા.
બ્લોગિંગ ચાલે છે?
વ્લોગિંગ હાલે છે. શીતલ,
બી કન્ટિન્યુ.
હા, તો આ ઉતારું જ છું.
એમ નહીં, આપણે બધા ઓલી રીતના રીલ્સ ઉતારી.
હા, પણ હાલો, બબે શબ્દ બોલતા જાઓ પછી બધાને વિડીયો ઉતાર દે. બાકી કોઈને વિડીયો ઉતાર દેવો નથી.
પણ એક જ
બરાબર ને? સાચું કે નહીં નીલમ?
એકદમ સાચું.
તો પછી
શું કીધું? ઈ કે જે વિડીયો ઉતારવામાં બોલશે ને એને જ વિડીયો ઉતાર દે, બાકી નહીં ઉતાર દે.
હા,
સપના.
એટલે એમ નહીં, કંઈક બોલવાનું વ્લોગમાં તમારે તો જ.
બ્લોગમાં કઈ નથી.
જા ને, નકર તને તો હું અહીંથી મારી. બરાબર શીતલ, બોલો.
બ્લોગ ચાલુ કર.
યસ શીતલ,
मुझे नहीं आता बोलना ब्लॉग में.
ક્યાં નહીં आता? રેવા દેને.
हिंदी में नहीं बोलना.
બાવા હિન્દીમાં બોલો, જેમાં બોલવું હોય એમાં બોલો.
હાય સપના, બસ.
<laughs> તો બધા રેડી થઈ ગયા છે?
આજે અમારા મામાના લગ્ન છે, તો તમે બધા આવો.
હા, હલ્દી કેટલા વાગે છે?
જમીને પછી 2 વાગે.
તો બધા રેડી થઈ ગયા? ફોટોશૂટ બધા હવાના ફોટોશૂટ કરે છે, તો ફ્રી કોઈ થયા નથી
એ ક્યાં દાંતિયો નાખો? દાંતિયાનું ના નાખતો.
હજી. બધાને ફોટા વિડીયો ઉતારવા જ છે નકરા.
શિલ્પાબેન નાખો એના.
આ લુક છે આજનો મારો, સાડી પહેરી મેં. ફોટા બોટા પાડી લીધા, બધા ફ્રી થઈ ગયા.
થઈ ગયું. કોણ કપડા, તું કપડા બદલાવા ગઈ?
ધારાનું નથી ઓળખતી. તો મને હલ્દી ખતમ થઈ ગઈ છે અને બારે એટલો તડકો તપ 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 લાગે ને કે વાત જ ના પૂછો, ફૂલ ગરમી. તો અત્યારે હવે હું છોટું કુલર સામે બેઠી છું અને સુઈ રહ્યો. હવે આવ્યા નહીં માણસો, ફરી જાય છે યાર આ કુલર. હા, તો હવે થોડીક વાર એવું લાગશે તો વિડીયો ને ફોટા બધું લે. હુઈ જા, હુઈ જા, તું હુઈ જા.
ગરમી થાય ઓટ બધી. હવે આરામ કરી, 2 વાગ્યા છે. પછી હવે બપોર પછીનો પ્લાન શું હોય એ જોઈએ. વિડીયોમાં બહાર કરતા હતા બહુ અવાજ વધી ગયો હશે અત્યારે. મળીએ પછી આપણે. હે?
બનાવતા હોય ને જી.
ગાંડા લાગે જેવું લાગે એવું, બીજું શું હોય હવે. સારું, મળ્યા બપોરે પછી.
આ જો.
વાંધો નહીં, વિડીયો છે.
સંજયભાઈ ને
શિલ્પા થોડુંક તો
લો, અમે જો હંસામાં.
હવે કોણ તમારે વધારવાનું છે કે ઊભા રહ્યો. બસ બરો. ગોતના તો બે બે નામ.
પાડ્યો ફોટો પાડી લીધો.
અહીંયા આવી જાઓ. તમે હતી જાઓ, આવી જાઓ. હા, બસ એક જ હાથ રાખો, એક જ. હા, આવી ગયું ભાઈ. હા, લઈ લ્યો, લઈ લ્યો.
A few moments later.
હઈ, આપણે કઈ બાજુ આવ્યા?
બોલી દે.
એટલે અત્યારે ક્યાં આવ્યા એમ, કયા મંદિરે આવ્યા?
ઓલા કેવા?
આડેદર મંદિર. બાપા, દેવત બાપા. તો અમે લોકો આવી ગયા છીએ મંદિરે, દર્શન કરી લેશું અને પછી જાશું પાછા. મામેરું ને બધું આવી ગયું છે, તમે પેલી કીધું દર્શન કરતા આવી.
મને એવું છે, ફુલેકું છે, ફુલેકું આવવાનું છે.
હા,
અહીંયા પછી તાળા મારે છે કે નહીં?
સુરાપુરા દાદા, ઉગા બાપા, આરામ ગૃહ છે. એ તો એ દેવા બાપા તરફનું મંદિર છે, દેવાત બાપાના ના છે ઉગા બાપા.
દેવાજ બાપા ને હા.
ભલે નું હોય, ભલે નું હોય. હવે દેવાત બાપા મંદિર, સૌધીમાં અને દેવાત બાપા. વાલબાઈ, આલા બાપા, દેવાત બાપા, ભીમજી બાપા, બધાની સમાધિ. મીન્સ કે શું કહેવાય ફૈયાને? હા, શું કહેવાય એને? હોય એને પથ્થર, એને સમાધિ નહીં કે કહેવાય કે ને બીજું. અંદર જાય, અંદર જાય હવે આપણે લોકો. આઈ રાણી સૌધીમાં અને આહીર દેવાત પુત્ર.
વાગે. હા, કકડક. કેટલા બધા હે. Let's go. અહીંથી દેખાય ઘરે, એ દેખાય. ઘેટા બકરા કેટલા બધા છે. હા, એરિયા એરિયા આ રસ્તે છે ને, એ રહ્યું સામે લગન વાળા શાદી વાલા ઘર.
આ રસ્તેથી, આ રસ્તે. તો આ રસ્તેથી આવ્યા.
Wow, what a nice view.
પછી આમ આમ બધું આમ હતું બધું. ડગણા અહીંથી સસ્તા રસ્તા હું જતો
મળતા જ હોય ને, બધે ડંગરાના જ ઘર છે નકરા.
અહીંથી ગાડી ભરી જવાય.
પણ કેટલું દૂર થાય ફઈ? એને એ થઈ જાય, આપણે એટલું પેટ્રોલ ડીઝલ લઈ બરાબર તો થઈ જ જતું હોય ને.
ઘણું હોય એટલું જ થઈ જતું.
ચાલો જઈએ હવે ઘરે કે રોકાવું?
ના ના, જાય ઘરે જાય.
હે, જાઉં ને. હાલો તો ડીજે વાલે, ડીજે આવી ગયા.
ફૂલેકું નીકળવાનું હવે એ દીધે લાગે.
હે.
ફૂલેકું કાઢવાના મારા એમાં પેલી પૈસા છે કાફી ના ખાવું પડે.
એ.
હે. એ આ.